અહીં લાઇટ વાઇટ નથી છે?
કોઈ પણ નહીં.
લાઇટ નહીં તો સાંજે તો વહેલા રાંધી દેવું પડે તમારે.
ના, આ વહેલા રોધીને કડવો બડવો ખાઈ રહ્યા હોય.
હા, વહેલા રાંધવાનું, અંધારું થાય એ પહેલા.
અમને આશીર્વાદ જે આપે ને એ આશીર્વાદ માટે અમે અમારો મનગમતો જે કાર્યક્રમ છે માવજત, બહુ જ અમને પ્રિય કાર્યક્રમ છે અમારો.
કાર્ય એવું કરીએ જેનાથી આપણને બહુ સુખ મળે. અમારા કાર્યકરો, VSSMની ટીમ ઘણી મોટી અને દરેક જિલ્લામાં અમારા કાર્યકરો કાર્યરત. અને જ્યારે એમને પૂછતી હોઉં છું કે અનેક કાર્યો કરીએ અમે, વૃક્ષો વાવીએ, તળાવો ઊંડા કરીએ, લોકો સ્વમાનભેર જીવી શકે એ માટે લોન પણ એમને આપીએ, ઘરો બાંધવાના કામો પણ કરીએ, બીમાર હોય તો એમને હોસ્પિટલમાં સારવાર માટે પણ ક્યાંક મદદરૂપ થવું પડે તો એ બધામાં પણ કરીએ. અને એવા બા દાદાઓ છે જેની જેમને રાશન નિરાધાર હોય એમને આપવાનું પણ અમે કરીએ. આ બધામાં કાર્યકરોને પૂછતી હોઉં છું કે તમને સાતા મળે જેમાં તમને આનંદ આવે એવું કાર્ય કયું, તો લગભગ બધાની ચોઈસ એક હોય કે માવજત કાર્યક્રમ અમે જે બા દાદાઓને રાશન આપીએ એમાં એમને ખૂબ આનંદ આવે. પાટણનું રાવિન્દ્રા ગામ છે, હારીજ તાલુકાનું, અને અહીં અમારા કાર્યકર મોહનભાઈ છે, એ નિયમિત આવે અને પરિવારોને રાશન દર મહિને પહોંચાડવાનું કરે. તમારો પણ આ કાર્યક્રમ માવજત એ સૌથી પ્રિય.
માવજત કાર્યક્રમ જે નિરાધાર માવતરોને અમે દર મહિને કીટ આપીએ અને કીટ અમે એમને રૂબરૂ આપીએ અને એમને જ્યારે કીટ એમને મળે ને ત્યારે એમ અંદરથી એમનો કંઈક હાવભાવ અલગ હોય એમ. કીટ એમને અનાજ આપીએ એટલે એમને એવું થયું થાય છે કે અમારે ઘણું બધું આવી ગયું એમ. અને એમને આત્માને સંતોષ થાય કે અમને અમારું કોઈક કોઈક છે એમ આ દુનિયામાં, અમને જે રાશન આપવાનું અમારું કોઈક છે આ દુનિયામાં એમ. એટલે અંદરથી જે એમને લાગણી અનુભવે ને અને જે અંદરથી એમની આત્મા જે બોલે ને એ અમને આશીર્વાદ જે આપે ને એ આશીર્વાદ માટે અમે અમારો મનગમતો જે કાર્યક્રમ છે માવજત, બહુ જ અમને પ્રિય કાર્યક્રમ છે અમારો.
ઘણી વખતે એવું એ થાય કે આમાં વધારે ધ્યાન આપે, બીજા બધામાં ઓછું, એવું પણ થઈ જાય. પણ સંતોષ જ્યારે લોકો કાગડોળે તમારી વાટે જોતા હોય અને
વાટે જોતા હોય, ફોને કરતા હોય, અમુક બે ચાર દિવસ બાકી હોય ને પછી ફોન ફોને કરતા હોય.
બરાબર છે. તો અહીં અમે નારાયણ દાદા છે એમને મળવા માટે આવ્યા છે, એમને અમે દર મહિને રાશન પહોંચાડતા હોઈએ છીએ.
આપણે અનાજ આપીએ કેવું રહેશે તમને બેન પૂછે છે.
સારું છે. હવે એમાં તો આખું સારું, નકર વળી વખત હતો જ ને. આભાર ગણાય તમારો એટલો. હા, બધો.
હા, તાર
હા, એટલે
નહીં તો પહેલા કેવી રીતે કરતા હતા? પહેલા કેવી રીતે કરતા હતા જ્યારે આ મળતું નહોતું તારે?
કેવી રીતે કરતા બેન? મળતો તો તારા મૂળ બેન થોડો ધંધો કરે એવો હતા, એ થોડોક આગા પાછો કરતા.
આ એમ કે તો ઘડી કોમ કરે એવા હતા, તો ઘડી કોમ કરીને ડોચીને ડોહે ખાધું અને
ચાલ,
અત્યારે પણ હવે આ હવે.
આ કેવું છોડ્યું પકાડે ખાય. હવે બે એક જેવા થયા.
અને આ સરકારમાંથી વળી મોદીનો પ્રતાપ બીજું પાછું મળે છે, એટલે આ થોડોક
હવે
ઘઉં ચોખા અને ખાંડ ને એવું મળે.
હા હા એ મળે બેન. હા,
અને પેન્શન મળે હજાર હજાર રૂપિયા મળે છે, એટલે તમારે રાહત થઈ ગઈ એનાથી એમ.
મળે બેન હો. હા હા, એના એના અને આ રીતે મોટો ટેકો થઈ ગયો અમારા ગણો.
ખૂબ ખૂબ સરસ. હા હા.
હા,
દીકરીઓ કેટલી
પાંચ.
તમારી? અચ્છા, હા.
હા,
તો એ સાચવે તમને?
અમે તો ખબર લેવા આયા હમજવા.
ગમે એવું હોય તો, એવું હોય ને તો હાથવે પાછા, હાથવે હાથવે.
બહુ સરસ, બહુ સરસ. તો એમની હારે કેમ નથી જતા? નથી રહેવાનું? મારા ના મારે મામા નહોતા, તો મારા નાના છે અને એ લોકો મારી મમ્મી પાસે જ અમારા ઘરે જ રહેતા એ રહે.
હે હા,
તમે ના જાઓ દીકરી પાસે રહેવા?
ના જયા ના જયા એવું ના હોય, પણ
ના દાય અમાર આ એમ કે બે દાડા ત્રણ દાડા પૂરતો જાય, બહુ બહુ ના.
હા,
આમ દવાખાના અત્યારે બધા જમાઈ બધા વારા ફરતી બાર દાડા બાર દાડા તો તો
એમણે પાટણ કરાયું ઓપરેશન.
પાટણ ધારપુર કરાવ્યું.
એમને પગની તકલીફ છે એટલે ખાટલા પરથી ભય ઉતરવું હોય ને તો
પગની તો પૂરેપૂરી હેડાતો જ નહીં,
હમ.
ના ઉતરી શકે એમને.
અચ્છા.
અને પાછું આ ઓપરેશન નું થયું પાછું બે કરાયા.
ઓપરેશન
પગની તો હતી જ.
હમ.
પગની તો હતી જ, પગ અહીંથી ગાડી પડી ત્યાં સુધી ના આવી શકે.
અચ્છા.
શું કરવું?
કઈ નહીં, શરીર ઉંમર થાય એટલે એ ઘરડું થાય છે અને એ એનું કામ કરે એના જેવું છે.
ના ના, એ તો હમ જે વાલો કરે ખરો.
હા, બરાબર છે.
હા,
એ લાઈટ વાઈટે નથી છે?
હોય પણ નહીં.
કોઈ નહીં.
લાઈટ નહીં તો સાંજે તો વહેલા રાંધી દેવું પડે તમારે.
ના, આ દાડા હાથને રોધીને કડવો પડે વળી ખાઈ લે હવે.
વહેલું બેન, હું વહેલું હતું દેવું પડે.
બીજું કોઈ.
હા, વહેલા રાંધવાનું, અંધારું થાય એ પહેલા.
હા,
બરાબર છે. અને ચોમાસામાં આમ તો પતરા છે એટલે વરસાદ પડે એવું નથી.
ચોમાસામાં વરસાદ તો પડે ને, એટલે બધું વળી બેહાણ ઘડીક એવું વળી ઉઈરા ને એવું કરે બેન.
બરાબર,
કેમ કે વાવાઝોડું એવું હોય એટલે તો પાછું બધું હું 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 આવે ને સવાર તો.
બરાબર છે.
હા,
પેલા કામ કરતા ખેત મજૂરી.
ખેત મજૂરી તો બેન ધંધો કર્યો છે ને,
હમ.
બારે કર્યો લોકોનો, બારે લોકોનો કર્યો.
આ બાજુમાં હરેલ છે ને
અચ્છા.
પટલિયાનો બહુ ધંધો કર્યો.
હા હા,
એમ કરીને આ બધા આવશે વળી ગાડી જતા, બીજું શું કરે, હિંમત થાય ને તારા બધું.
બરાબર છે. <laughs> શું ધંધો કર્યો?
હાથી રહેતા
હાચું.
હાથી તરીકે રહેતા, બરાબર.
હા, બારે
બારગામ.
બાર ગામ, અને
ગયો.
હા હા,
હાથીમાં હતા તો પગાર બેન ક્યાં હતા?
બરાબર. પેલા નહોતું કશું એટલું.
હા, નતા બેન પગાર હો, પણ તોય ખોંદો નહીં, ધંધો કર્યો બધે.
બરાબર છે, બરાબર
હા,
બરાબર છે, બરાબર છે. અગત્યનું છે એ એમ.
સરસ. થાય કે એક વખત મળીએ તો ખબર પડે, તમારી પરિસ્થિતિ ખબર હોય તો અમને વધારે ખબર પડે કે શું કરવા જેવું છે, કંઈ એવું લાગે તો કહી શકીએ, એટલા માટે ખાસ.
હા હા તો બેન આ રહી ઓલી તમને દેખાય.
<laughs> બરાબર છે.
હા, નવે નોંધળો દેખાય રહ્યું ને.
બહુ આગ્રહ હતો એમને કે એક વખત બેનને લાવો. મેં કીધું કાયમ કહેતા કે
હું બહુ કાયમ કેતો બેન,
અચ્છા,
બેન ક્યારે આવશે?
બેન ને અહીંયા લાવો મારે.
વિડીયો કોલમાં તમને જોયા હતા.
<laughs> બરાબર છે.
એટલે પછી અમને એવું લાગ્યું બેનને એક વખત બોલાવે અહીંયા.
અમને એવું થાય કે આ જીવનનું પેલું સાતા આપનારું કામ છે.
હા
આપણે આ રીતે જો અનેકના જીવનમાં નિમિત્ત બની શકે તો આનાથી મોટી વાત એ કંઈ નથી, એવું કરીને એટલે ખાસ આવવાનું કર્યું એને લઈને.
હા
ગામમાં સરપંચને પૂછીને મકાનની વ્યવસ્થા થાય ને મકાન મળે એવું કરી દઈએ આપણે.
હા હા, ના ના,
ગામમાં છે ને તમારે પ્લોટ ને એવું બધું તો?
હે
પણ ગામમાં નથી રહેવું એમને.
નથી
ગામમાં નથી રહેવું, એની તો પાંચ ગયા છે ને. હા,
ગામમાં પ્લોટ નથી તમારી પાસે?
એ થોડોક છે એમ નથી, મેં નહીં એટલે એ પડી જાય એવું છે એ અહીંયા.
ફાટ પડ્યા.
પણ અહીંયા વગડે વાય રસ છે મને.
ત્યાં જગ્યા તમારા ભાઈઓની છે એવું કુટુંબ વાળાની?
હોય હોય એટલે વાય રસ અને આ રોત અંદર કે
આમ તો સારું, મને એમ થાય ખુલ્લામાં છે તે.
બોલાવા ભાઈ બેન તારા વાત તારી તારે.
સાચી વાત ને. તારે
ઝાડ શેના શેના વાયા હે?
હે ઝાડ તો વાયા હતા, પણ શું હતું પાણી વગર સાહેબ થતા નહીં, નકર બધા ઝાડ તો વાયા હતા.
ઝાડ શેના શેના વાયા?
પણ આ લેબોડી ને હરગવાની
પાણી પાણી
કેમ પાણી નથી?
ના નહીં, પાણી નહીં તો તો શું જુઓ બેન, તો તો બધું અમારે તો હેડી જાય, પણ નથી પાણી.
તો એ બોર બોર આ લોકો ખેતી માટે ક્યાંથી આવે છે?
ખેતી માટે આવે પાણી આ, પણ આ ચાર મહિના તકલીફ, પછી તો નેનનું આવે જ છે ને.
હા, પછી થાય, બરાબર.
હા હા, આવે આવે. ઝાડ તો ના લીંબોળી હરગવાની છે બધું, જે તમારા જેવા કોઈ સાહેબ આવે તો વળી ઈચ્છા કરવા આલા, એનું પર કોઈ લેવાનું નહીં પાછું.
નહીં, બરાબર છે, બરાબર છે.
ના
દાડમે કરી છે.
આ દાળ થોડી પણ જેના રહેવા જ નહીં દેતા ને. પણ આ તો શોખ માટે ઊભો છે,
હા, એ તો
જનાવર માટે વાય સબ આપણે ખા.
ખાઈ જાય ખાતો હોય તાર. હા,
તમાર સુધી આયા, તમાર સુધી પહોંચ્યા, બધામાં નિમિત્ત છીએ.
એટલે આપડે તો નિમિત્ત છે.
અને એમ થાય કે સત્કાર્યો કરતા કરતા દુનિયામાંથી જઈએ એનાથી મોટી વાત એ કઈ નથી એમ, એટલે બરાબર ને.
હા હા, ના ના, વાત સાચી.
આમ તો નિમિત્તની આખી વાત છે, કોણ કોને આપે છે એ પણ એક સવાલ છે. પણ અનેક સ્વજનો આ બધા કાર્યોમાં મદદ કરે છે. અશ્વિનભાઈ ચૌધરી છે, પાલનપુરમાં રહે છે અને એમણે હમણાં, એટલે બહુ ઉંમર નાની છે, પણ એમણે સ્વીકાર્યું કે બેન મારે સત્કાર્યોમાં મારી મારું હું કમાયેલું ધન છે એને મહત્તમ વાપરું એવી મારી ભાવના છે. અને એમણે મદદ કરવાનું શરૂ કર્યું. સો એક બાદાદાઓને દર મહિને રાશન આપવાનું કરે છે. કેટલી મોટી વાત છે. અને બીજા અમારા પ્રતુલભાઈ શ્રોફ છે, એ પણ એટલું જ મોટું સપોર્ટ અમને કરે છે. દર મહિને રાશન માવજત કાર્યક્રમ અંતર્ગત બા દાદાઓને પહોંચાડવામાં. અશક્ત આશ્રમ છે, એ પણ ઘણી મોટી સંખ્યામાં બા દાદાઓને મદદ કરે છે. તો આવા અનેક સ્વજનો છે જેમના મદદથી આ કાર્ય થઈ રહ્યું છે. તમે સૌ પણ જોડાશો તો આપણે ઘણા બધા સુધી પહોંચી શકીશું. અમને ખૂબ લોકો વિગતો મોકલે છે. ઇવન અમારા કાર્યકરોને પણ થાય છે કે બેન હજી બીજા દસ લોકો છે કે બાર લોકો છે જેને મદદ કરવાની જરૂર છે, પણ ક્યાંક પેલી આર્થિક ચિંતા, કેમ કે આ જવાબદારીવાળો કાર્યક્રમ છે, એક વખત આપ્યું પછી સતત આપણે આપવાનું કરતા હોઈએ છીએ, એટલે એવું થાય કે એક વખત શરૂ કર્યા પછી બંધ કરવું પડે ને એમાં મજા ન આવે, એટલે થોડુંક આમ રોકાઈને કરતા હોઈએ છીએ. પણ તમે સૌ આવી રીતે જો જોડાઈ શકો, એક બે પાંચ એવા બા દાદાઓને દત્તક લઈ શકો, એમના પાલક બની શકો ને એમના રાશનનો ખર્ચો જો તમે આપી શકો તો આવા અનેક સુધી આપણે પહોંચી શકીએ.